જય હિન્દ મિત્રો, હું હરખાણી રાહુલ, આમ આદમી પાર્ટી, અમરેલી જિલ્લા. આજે પાછું લાઈવ થવાનું કારણ છે કે ભાઈને આ ડબરી લેવાની. પહેલા તો હું મારા કાર્યકર્તાને કહું છું, તમામે તમામ ગુજરાતના આમ આદમીના પાર્ટીના સૈનિકો, આપણી ભૂલ અત્યારે એક જ છે કે આપણા નેતાને આ લોકો બદનામ કરવા ઈચ્છે છે. તો આને આ લોકોએ કાવતરા એવા કર્યા છે કે એક પોસ્ટ મૂકે એટલે વાહે બધાય ભાજપવાળા શેર કરી દે. તો હું હરખાણી રાહુલ તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણી પાર્ટીના યોદ્ધાઓ કોઈ પણનો વિડીયો આવે તમામે તમામ શેર કરતા જાઓ અને લાઈકો આપતા જાઓ, જેથી કરીને એને મોરો મોરો આપણે વિડીયો દઈ શકવી. એ લોકોમાં ટ્રીક છે, પણ આપણામાં હજી આ શીખવાનું બાકી છે કે એક ફેરું કોઈ પણનો તમારો દુશ્મનનો વિડીયો આવે પણ આમ આદમી પાર્ટી તરફનો હોય, સારો હોય, તો એનો શેર કરતા શીખો, એવી હું વિનંતી કરું છું. અને બીજી વસ્તુ ગાયે ગા વાત કરવા માંગુ છું કે હમણાં ભાઈ ચશ્માવાળા બહુ
વ્યક્તિ નકલી સર્ટિફિકેટ બનાવતા ઝડપાયો છે. એટલે તમે ગુજરાતની જનતાએ આ જાણવાની જરૂર છે કે આ ઈમાનદારીનો ઢોલ પીટનારી આમ આદમી પાર્ટી ખુદ પોતે ભ્રષ્ટાચારી છે અને બે નંબરના ધંધા કરીને પૈસા કમાઈ રહી છે.
અને એમાંય ગોપાલ ઇટાલિયાનો ભાગ નહીં, પણ અમને તો એવું લાગે છે, વાહ તમારી કાયા, મારા ભાઈ તારું નામ મને નથી આવડતું એટલે હું નામ નથી દેતો. પેલા તે જે મેં ફેસબુકમાં તે સ્ટેટસ ચડાવ્યું છે ને, સ્ટેટસ ને એફબી ને બધું એ હું એ ઉપર એમ મૂકું છું. તું જેની પાસે ઊભો છો ને સી આર પાટીલ, એની ઉપર કેટલા કેસ છે એ જાણી લેજે. અને તારા ભાજપિયા ભૂંડ ભક્તા, હું તને કહેવા માંગુ છું કે જેટલા એમએલએ ભાજપના રહ્યા ને એ બધાના રેકોર્ડ ચેક કરજે. અમુકના બળાત્કારમાં છે, અમુકના મર્ડરમાં છે, અમુક ત્રીસ શોષણમાં છે, અમુક થાય કે બિટકોઈનમાં છે. તમારા ઊંટના સો નંગ વાંકા. અમાર ગોપાલભાઈ નો એલા હરામીઓ, હું ગોપાલભાઈ નો પાસે જઈને હું એમ કહું, ગોપાલભાઈ તમે મને ફોટો પડવા દો, મને ફોટો પાડવા દે ને હું અહીંયા કંઈક મર્ડર કરીને બેહું, એટલે તમે એમ ડાયરેક્ટ કહો ગોપાલભાઈનો ઈચ્છ્યો. એલા શરમ વગર ન ફોટા તો હરેક પાડતા હોય. અને ધીરમજ કાનાની વસ્તુ રહી કે અમારી પાસે કે ગોપાલભાઈ પાસે દસ પંદર હજાર પીએને ચૂકવવાના પૈસા મારા ભાઈ નથી. તમે હવે વિસાવદર વાળી કરે એમ છે એટલે તમને મનમાં બીક કરી ગઈ છે ને તમને મોરા કરી દીધા. જાઓ આમ આમ આદમી પાર્ટીના આપ્યા ને આમ કયો, આપ્યા ને આમ કયો. એટલે હરામીઓ, પેલા તમારું તો જોવો, તમારામાં કેટલા બળાત્કારના કેસ છે, કેટલા દૂષણના કેસ છે, કેટલા મર્ડરના કેસ છે, એ કેમ નથી ઓળખતો? તું વળી તારો ફાંકા ફોજદારી કરતો તારે ફેસબુકમાં સી આર પાટીલનો ફોન છે, ડોહાની એની ઉપર કેટલા ફોન કેસ છે. અને તું અમિત કાકા અમિત કાકા કહેશો, અમિત કાકા કેટલા તડીપાર હતા, એ કરતા તો કાંઈ નથી ને. બળાત્કાર બળાત્કારની કરતા હોય એવું તો અમારે ગોપાલભાઈ કર્યું નથી. અને બીજી વસ્તુ કે આ લાગત તમે જોડવા માંડ્યા છો, કોઈ પણ કાર્યકર્તા પકડાય, ગમે એમાં પકડાય, હું ગોપાલભાઈ અરે ફોટો હોય, હું ગમે બુટલેગરનું કામ કરતો હોય તો મને પકડવાના જ છે. પણ મારા હિસાબે તમે એમ કહો કે ભાઈ ગોપાલભાઈનો માણસ છે, વાહ તમારે માણસ, તમારું જોવો હો એક ઊંટ ને હો વાંકા હોય, પેલા તમારું કરો. એમને ચશ્મા પહેરી લેવા જ ન બનાય ગમે ત્યાં વીડિયા બનાવી આમ છે તેમ છે. તમારા અકાઉન્ટનું જોવો કેટલાનું હું તમને પુરાવો આખી સીઠી આપું.
હો, કેટલા મર્ડરમાં કેટલા આ બળાત્કારમાં હલવાના છે બાપલા સોવણીઓ પહેરતા, યાદ છે ને બધું? હજી એ જ છે ને? કેટલા હજી હું તમને પ્રૂફ જોતું હોય તો આપે. એટલે ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે આ લોકો ગોપાલભાઈનો વિરોધ અત્યારે કઈ કરી શકે એમ નથી, પણ આ લોકોને હવે એક ટ્રીક જડી છે કે એની હારે ફોટો પડવેલો હોય એ ગમે એની હારે ગમે એ કેસ થયો હોય તો ગોપાલભાઈનું નામ લઈ ગયો. હવે જનતાને, જનતા ભોળી છે, મૂર્ખ નથી. આવું ખોટું અફવા ફેલાવવાનું બંધ કરો. અને જનતાને કહેવા માંગુ છું, ગોપાલભાઈ પાસે કોઈ પીએ નથી અને સાત હજારની લાંચમાં ગોપાલભાઈનું નામ દે છે આ લોકો હરામીઓ. સાત હજારમાંથી ગોપાલભાઈ હું તંબુરો વળે એ સમાજની સેવા કરવા આવ્યા. એટલે મેં જેટલી વિનંતી બધાને કરું છું કે જેટલો બને એટલો શેર, આ વિડીયો શેર કરો એવી વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.